તો મિત્રો, આજનો પ્રશ્ન છે પીએસઆઈ 2022ની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન, અને પ્રશ્ન છે કે નિમ્નમાંથી રાજ્યસભા માટે કયું વિધાન સાચું છે? મિત્રો, આપણને અહીંયા ટોટલ 4 વિધાનો આપવામાં આવેલા છે. પહેલું વિધાન છે કે સભ્યોને 5 વર્ષ માટે ચૂંટવામાં આવે છે. બીજું વિધાન છે તેના અધ્યક્ષ ઉપરાષ્ટ્રપતિ હોય છે. અને ત્રીજું વિધાન છે કે રાષ્ટ્રપતિ 14 સભ્યોને નિયુક્ત કરી શકે છે. અને ચોથું વિધાન છે કે સભ્યોની ઉંમર ઓછામાં ઓછી 35 વર્ષની હોવી જોઈએ. તો રાજ્યસભાને લગતા આપેલા 4 વિધાનોમાંથી કયું વિધાન સાચું છે એ તે નક્કી કરવાનું છે. તો ચલો જોતા જઈએ. વિધાન પહેલું કે સભ્યોને 5 વર્ષ માટે ચૂંટવામાં આવે છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 83માં રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ આપેલો છે અને અનુચ્છેદ નંબર 83 મુજબ રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ હોય છે 6 વર્ષનો. અહીંયા 5 વર્ષ આપ્યું છે, માટે આ વિધાન ખોટું પડે છે. નેક્સ્ટ, તેના અધ્યક્ષ ઉપરાષ્ટ્રપતિ હોય છે. મિત્રો, આ વિધાન ખરું છે અને આ વિધાન એટલા માટે ખરું છે કારણ કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 64 મુજબ ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ બને છે, તેથી બીજું વિધાન ખરું છે. ત્રીજું, રાષ્ટ્રપતિ 14 સભ્યોની નિયુક્તિ કરી શકે છે. આ વિધાન મિત્રો ખોટું છે કારણ કે ભારતના રાષ્ટ્રપતિ ભારતીય સંસદના ઉપલા ગૃહમાં એટલે કે રાજ્યસભામાં 14 નહીં પરંતુ 12 સભ્યોની નિમણૂક કરી શકે છે. ઓકે, નેક્સ્ટ, ચોથું વિધાન, સભ્યોની ઉંમર ઓછામાં ઓછી 35 વર્ષની હોવી જોઈએ. મિત્રો, આ વિધાન પણ ખોટું છે કારણ કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 84માં રાજ્યસભાના સભ્યો બનવા માટેની લાયકાત આપેલી છે અને આ આર્ટિકલ મુજબ રાજ્યસભાના સભ્ય બનવા માટે જે તે વ્યક્તિએ કમસે કમ 30 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. તો 4 વિધાનો પૈકી કયું વિધાન સાચું છે એવો આપણને સવાલ પૂછાય છે, તો માત્ર વિધાન 2 સાચું છે અને તેથી મિત્રો આપણો જવાબ બને છે ઓપ્શન સી, ફક્ત બીજું વિધાન સાચું છે.